ખાડીપુર ઓસરી રહ્યા હોય જેને લઈ મીઠી ખાડી વિસ્તારમાં surat મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરી દેવાઈ છે. સાથે સાથે સ્થાનિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ મનપા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ દ્વારા પહોંચાડાય છે. સુરતમાં ભારે વરસાદ અને ખાડીપૂરના કારણે લિંબાયત મીઠી ખાડીમાં પૂર આવતા ખાડી કિનારાના મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે હાલમાં મીઠી ખાડી પૂરના પાણી ઓસરવાની શરૂઆત થતાં surat મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરાઈ છે. સાથે સાથે જ્યાંથી પાણી ઉતરી ગયા છે ત્યાં પાલિકા દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ પણ કરાઈ રહ્યો છે. તો સાથે મેડિકલ ટીમ, ફાયર ટીમ અને સફાઈ ટીમ કામમાં જોડાઈ છે. પાલિકા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા ફૂડ પેકેટ, દૂધ અને પીવાના પાણીનું પણ સ્થાનિકોને વિતરણ કરાઈ રહ્યું છે. તો હજુ પણ મીઠી ખાડીના કેટલાક ભાગોમાં પાણી ભરાયેલા છે.
જી સાહેબ, આપનું નામ, કયો વિસ્તાર છે, હાલ કેવી પરિસ્થિતિ છે?
મારું નામ વિપુલ ગણેશવાલા, કાર્યપાલક ઇજનેર, લિંબાયત ઝોન, surat મહાનગરપાલિકા. હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે. આ સતત ચાર દિવસ ભારે વરસાદને કારણે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ નવ મીટરના આરએલ પર જે ખાડી દોડતી હતી, અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટરના આરએલ પર ખાડીના લેવલ પાણી છે. ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે.
કેટલી ટીમો અહીંયા લાગી છે?
આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની ત્રણ ટીમ અત્યારે કાર્યરત છે. સાથે સાથે ફાયરની ટીમ પણ છે. હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે, તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે. બોટ મારફત ફૂડ સપ્લાય, વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
કેટલું ફૂટ પાણી ઉતર્યું છે અત્યાર સુધી?
ખાડી ખાડીના રિસ્પેક્ટમાં વાત કરીએ તો ખાડી સૌથી વધારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ નવ મીટરના આરએલ પર ખાડીમાં પાણી હતા. અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટર ખાડીમાં પાણીનું લેવલ છે, એટલે પંચાવન સેન્ટીમીટર ખાડીના પાણી અત્યારે ઉતર્યા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.